વડોદરા શહેરના તુલસીવાડી વિસ્તારમાં રહીશોએ આજે મ્યુનિસિપલ કમિશનરની કચેરી બહાર માટલા ફોડી અને પાણી મુદ્દે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમ સવારે થયો અને સાંજે કોર્પોરેશનની ટીમ તુલસીવાડી વિસ્તારમાં આવી પહોંચી હતી. કોર્પોરેશનની ટીમે સૌ પ્રથમ તુલસીવાડી વિસ્તારમાંથી ગેરકાયદેસર જોડાણ કરાયેલા પાણીની લાઈનો કાપી નાખી હતી અને સાથે સાથે ગેરકાયદેસર પાણીની લાઈન માટે મૂકવામાં આવેલી 20થી વધુ પાણીની મોટરો કોર્પોરેશને કબજે કરી હતી. આ વિસ્તાર સેન્સિટિવ વિસ્તાર છે, જેથી કોર્પોરેશનની ટીમે સાથે પોલીસ બંદોબસ્ત રાખી આ કામગીરી હાથ ધરી હતી.
આજરોજ વોર્ડ નંબર 7ના વિસ્તારમાં તુલસીવાડી ખ્વાજાનગર વિસ્તારમાં જે ગેરકાયદેસર મોટરો લગાડીને જે પાણી ખેંચી લેવામાં આવતું હતું, એના કારણે બાકીના નાગરિકોને પાણી ઓછું મળતું તેવી ફરિયાદના આધારે ગેરકાયદેસર પાણીની મોટરો જપ્ત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
બીજું કયું કયું દબાણ દૂર કરવાનું?
બસ, ખાસ કરીને આજે પાણીની ગેરકાયદેસર મોટરો જપ્ત કરવાની કામગીરી ચાલી રહી છે.